જૂનાગઢમાં સામે આવેલી એક ઘટનાએ અત્યારે તમામને હચમચાવી દીધા છે. જૂનાગઢના મેસવાણ ગામે એક યુવતી પર તાંત્રિક વિધિના નામે એક ભુવાએ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ પૂરજોશમાં શરૂ કરી દીધો છે. ત્યારે આ બનાવની કેશોદ પંથકમાં ભારે ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. આ ઘટનાની પ્રાપ્ત વિગતો મુજબ જૂનાગઢના કેશોદ નજીકના મેસવાણની એક યુવતીને તાંત્રિક વિધિ કરનાર ભુવાએ પૈસાની લાલચ આપી જાળમાં ફસાવી હતી. યુવતીએ સાગર નામના ભુવા પર વિશ્વાસ મૂકી તેના કહ્યા મુજબ બાદમાં ભુવાએ વિશ્વાસનો લાભ લઈને તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં યુવતીને સમગ્ર હકીકતની જાણ થતાં તાંત્રિક વિધિ કરનાર સાગર નામના ભુવા ઉપરાંત અન્ય પાંચ લોકો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. તો યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે યુવા ભુવા અને તેના સાગરીતો દ્વારા તેના પર દુષ્કર્મ કરવામાં આવ્યા બાદ ધમકી આપવામાં આવી હતી. પોલીસે યુવતીની ફરિયાદના આધારે ભુવા અને પાંચ નરાધમ સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હું કેટરેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી, બરાબર છે. ત્યાંથી અમારે એને ફેજલને કોન્ટેક્ટ થયો હતો. ફેજલને કોન્ટેક્ટ થયો એટલે ફેજલે મને આવી રીતના વાત કરી હતી કે આવી રીતના આપણે આ હોય ભુવાને એ, બરાબર છે, એ પૂજાને કરી અને પૈસા ઉતારે, ઉપરથી પૈસા ખરે, બરાબર છે. હોય કે તું આવ તો તને ખર્ચ. હું કહું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે? તો કે નહીં, કે એ પૈસા ખરે છે, કે તું એકવાર આવ. હું કહું કંઈ વાંધો નહીં. એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું, સુરત, રાજકોટ ને અહીંયા કે આપણે કેશોદમાં. એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ, વિજયભાઈ અને સાગર, નારણ અને સિકંદર એટલા જણા હતા. અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા અહીંથી કેશોદથી. પેલા બસ સ્ટેન્ડેથી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને, છત્રીસ નંબરની બુલેટ હતી. અને બાયપાસ ઉપરથી સાગરે તેડ્યા હતા એની ફોર વ્હીલમાં. પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા. વાડીમાં લઈ જઈને એક નારિયેલ ઉપર બેઠાડેલી, નારિયેલ ઉપર બેઠાડી અને કે નારિયેલ ફરશે, આમ ફરશે ને આમ ફરશે. હું કહું કાંઈ નહીં, તો આપડે જો કે વજન આવે એટલે નારિયેલ તો ફરવાનું જ છે. એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું. એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એની એને બેઠાડી, તો એ છોકરીથી કંઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને એ આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું, સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને.
Ravalya Madhu સાથે Jagdish Yadav, live twenty four news, Junagadh.